નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Hot Topicમાં આપણે સતત ચર્ચા કરી રહ્યા છીએ લોકસભા ચૂંટણી 2024ની જાહેરાત તો થઈ ગઈ ને ત્યારબાદથી સતત આપણે ચર્ચામાં જોડાયેલા રહેતા હોઈએ છીએ. આજે આપણે વાત કરીશું એક ખાસ બેઠકની. રાજકારણનું જે પ્રકારે વાત કરીએ, Gujarat નું ખાસ કરીને રાજકારણનું પાવર હાઉસ જે કહેવામાં આવે છે બનાસકાંઠા બેઠકની આપણે આજે વાત કરવાના છીએ. આ વખતે કોંગ્રેસે ખૂબ જ મજબૂત ઉમેદવાર ઉતાર્યા છે બનાસકાંઠાથી, ગેનીબેન ઠાકોર, કે જે પ્રજા વચ્ચે ખૂબ જ લોકપ્રિય નામ છે ગેનીબેન ઠાકોર, અને તેમને જ આ વખતે મેદાનમાં કોંગ્રેસે ઉતાર્યા છે. સામે ભાજપની વાત કરીએ તો ભાજપે આ વખતે પરબત પટેલની જગ્યાએ રેખાબેન ચૌધરીને જે ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. એટલે આ વખતે ચોક્કસથી ઠાકોર વર્સેસ ચૌધરી જે ટક્કર થવાની છે અને તેમાં બાજી કોણ મારશે તે ચોક્કસથી આ વખતે જોવું રહેશે. આ વખતની જે ચૂંટણીની વાત કરીએ તો ગેનીબેન ઠાકોર સતત ચર્ચામાં છે, કારણ કે જે પ્રકારે વાત કરીએ તો તેમની જે પ્રચાર પ્રસાર થઈ રહ્યા છે તેમાં નિવેદનોને લઈને પણ તેઓ ચર્ચામાં દેખાઈ રહ્યા છે. ત્યારે આ ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અને સાથે તપનભાઈ જયસ્વાલ, કે જે બંને વરિષ્ઠ પત્રકાર છે. સ્વાગત છે જયેન્દ્રભાઈ, આપનાથી શરૂઆત કરીએ બનાસકાંઠા બેઠકની. સૌથી પહેલા આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ બંને ઉમેદવારોને લઈને?
બનાસકાંઠા લોકસભા બેઠક સ્વાભાવિક ઓબીસી મતદારોના પ્રભુત્વવાળી બેઠક છે. ઉત્તર Gujarat માં સૌથી સશક્ત અને મજબૂત ફાઇટ બંને પક્ષોથી જો ચૂંટણી થતી હોય તો એમાં બનાસકાંઠાની હું ગણના કરું છું, કેમ કે ત્યાં આગળ જે કોમ્યુનિસ્ટ બેઝ છે, સામાજિક એનું કેમિસ્ટ્રી છે, એ એવું છે કે ઠાકોર સમાજના મતદારો છે એટલા જ ચૌધરી સમાજના છે, એટલા જ રબારી સમાજના છે. એટલે ઓબીસી પ્રભુત્વવાળી સૌથી મોટી સીટ ગણાય છે બનાસકાંઠા. અને ઉમેદવાર તરીકે જ્યારે ગેનીબેન આવ્યા હોય તો ગેનીબેન ધારાસભ્ય તરીકે બબ્બે ત્રણ વાર જીતેલા, સાથે સાથે એક પ્રજાના પ્રશ્નોને જાહેરમાં કોઈ પણ અધિકારી સાથે કે વિધાનસભામાં રજૂ કરવામાં કે એમની કોઈ મીડિયા સાથેની વાતમાં બહુ ખુલ્લે આમ પ્રજાની ફેવર માટેના જ કામ કરતા હોય છે. એના કારણે આમ લોકમાં એવી એક છાપ છે કે ગેનીબેન બહુ સશક્ત નેતા છે. સામે રેખાબેન વેલ એજ્યુકેટેડ પર્સન છે, પણ એમને એમની ફેમિલિયર બેકગ્રાઉન્ડ ખૂબ સારું મળેલું છે. ગરબાભાઈ કે જેને ડેરીની સ્થાપના કરી અને ચૌધરી સમાજના સૌથી મોટા બનાસકાંઠાના મોટા ભાગના બધા નેતાઓ ભાજપની જોડે છે. એટલે પરિસ્થિતિ એવી છે કે શંકરભાઈના નેતૃત્વમાં સમગ્ર સીટનું કમાન્ડ સોંપવામાં આવેલું છે. એના કારણે ચૌધરી સમાજના હરિભાઈ હોય, પરબતભાઈ હોય, જોઈતાભાઈ આવી ગયા ભાજપમાંથી, શશિકાંતભાઈ હોય, બધા જ લોકો ભાજપની ટીમને જીતાડવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. પણ પરિસ્થિતિ આવી આવી છે કે જે સામાજિક સમીકરણ આવે છે કે ઠાકોર મતદારોમાં જે રીતે ગેનીબેન અત્યારે ચાલી રહ્યા છે ને એમનું જે પ્રકારના વિડીયો વાયરલ થાય છે, જે પ્રકારના પ્રવચનની સભાઓની વાતો થાય છે, એના કારણે આમ આદમી એવું માને છે કે આ કાંટેકી ટક્કરની સીટ બની ગઈ છે. હજુ ફોર્મ ભરવાની પરિસ્થિતિ, ફોર્મ ભરી ગયા પછીની ચૂંટણીની પરિસ્થિતિ જ્યારે સત્તાવાર પ્રચારો શરૂ થઈ જશે પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી બી ખબર પડી જશે, કેમ કે બીજી કોઈ ત્યાં આગળ ડિસ્પ્યુટ નથી, નથી કોઈ રાજકીય પક્ષમાં ભાજપ કોંગ્રેસના કોઈ ઉમેદવારોના માટે કોઈ વિરોધ નથી, બંને ઉમેદવાર બંને પાર્ટીના કાર્યકર્તાઓએ સ્વીકારી લીધા છે. પણ મતદારોને કઈ ત્યાં સુધી મતદાન કરાવવા સુધી લઈ જશે એ પણ કાર્યકર્તાઓની કામગીરી પર ધ્યાનમાં રહેશે.
તપનભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો જ્યારથી નામ જાહેર થયું છે બંને
હેલો.
હાજી,
ઉમેદવારોનું, અને ચોક્કસથી બંને ઉમેદવારોનું નામ જ્યારથી જાહેર થયું છે તપનભાઈ ત્યારથી લઈને અત્યાર સુધી જે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે બનાસકાંઠા બેઠકને લઈને, અને અત્યારે ગેનીબેન ઠાકોર જે પ્રમાણેના પ્રચાર કરી રહ્યા છે, પ્રચારમાં ખાસ અવારનવાર આપણે જોતા આવ્યા છીએ કે પોલીસ પર તેઓ ઘણા બધા આક્ષેપ કરતા આવ્યા છે.
હેલો, હાજી.
આજે પણ જે એક વિડીયો સામે આવ્યો છે તેમાં પણ તેમણે પોલીસ પર ઘણા બધા આક્ષેપ કર્યા છે કે પોલીસ દબાવવા માંગે છે, ઠાકોર સમાજને દબાવવા માંગે છે. કઈ રીતનો પ્રચાર ગેનીબેન ઠાકોર આ વખતે બનાસકાંઠામાં કરી રહ્યા છે?
જો જેટલી હું બનાસકાંઠાની ભૂમિને જાણું છું એ પ્રમાણે એક બાજુ ઠાકોર મતદારો છે અને એક બાજુ ચૌધરી સમાજના મતદારો છે. લોકો એ દ્રષ્ટિએ જ જોવે છે આ બનાસકાંઠાની ચૂંટણીને. પણ આ બે જાતિના સમીકરણો સિવાય ભૌગોલિક પરિસ્થિતિ એવી છે ત્યાં કે ભાઈ ગેનીબેન એક મોટો ચહેરો છે, ગેનીબેન સારા વક્તા છે, ગેનીબેન આક્ષેપ કરતા આવડે છે, પણ ગેનીબેનના વાવની અંદરથી ચૂંટણી જીત્યા પછી જે વાવનો વિકાસ રૂંધાયો છે એ પણ ત્યાંની પ્રજાને ખબર છે. પ્લસ રેખાબેનની વાત કરીએ તો એજ્યુકેટેડ છે, ગલબાભાઈના ફેમિલીથી આવે છે, એની સામે એમનો સમાજ તમામ સમાજ સાથે સંકળાયેલો છે. પ્લસ સૌથી મોટો જો ડિફરન્ટ બે ઉમેદવારોમાં ગણીએ તો ગેનીબેને એકલા હાથે અને ઠાકોર સમાજના વોટ ઉપર લડવાનું છે. ત્યારે રેખાબેનને સમાજના વોટ, ભાજપની એક શિસ્તબદ્ધ કેડર, ભાજપનું એક શિસ્તબદ્ધ નેટવર્ક અને ભાજપના કાર્યકરો એ જે છે એ એમનો પ્લસ પોઈન્ટ બને છે. ગેનીબેન સારા વક્તા છે, એમનો એક લોકસેવકનો, લોકનાયકનો ચહેરો પણ છે, પરંતુ અંતે જો સરવાળે બેનો જો પલ્લું જોવા જઈએ તો રેખાબેનનું પલ્લું 100% ભારું થશે. એક તો મોદી સાહેબને જોઈને લોકો વોટ કરે છે, બીજું ભાજપની કાર્યકરોની ફોજ અને ત્રીજું ભાજપનું Gujarat માં શાસન. આ ત્રણ વસ્તુના કારણે રેખાબેનની અહીંયા ચડતી દેખાય છે. અત્યારે સોશિયલ મીડિયામાં ગેનીબેન છવાયેલા છે, મીડિયામાં છવાયેલા છે, પરંતુ જ્યારે મતોને બૂથ સુધી પહોંચાડીને મતદાન કરાવવું એ ગેનીબેન માટે અને કોંગ્રેસ માટે અઘરો પ્રશ્ન એટલો જ છે, કારણ કે બૂથ લેવલના કાર્યકરો કેટલાક ગામોમાં કેટલી જગ્યાએ બૂથ ઉપર કોઈ હોતું જ નથી. આવી પરિસ્થિતિમાં લોકો ભલે કાંટે કી ટક્કર કહે છે, પણ મારા મત મુજબ આ વન વે મુકાબલો જ છે. ગેનીબેન અત્યારે છવાશે, પણ અંતે ગેનીબેનનો જયારે સ્ટ્રક્ચર જે છેલ્લે દિવસે જે ગોઠવવું જોઈએ એ બહુ અઘરું છે, આવું મારું માનવું છે.
જી, ચોક્કસથી. અને જે વાવની આપણે વાત કરીએ, ગેનીબેનનો ચહેરો કે જે માત્ર વાવ પૂરતો કે પછી સમગ્ર બનાસકાંઠાને જે ક્ષત્રિય ઠાકોર સમાજ છે તેમના સમગ્ર વોટ ગેનીબેનના પક્ષમાં જશે, કઈ રીતના આ સમીકરણ? અત્યારે ઠાકોર સમાજની વાત કરીએ તો તેમનું પ્રભુત્વ વધારે છે, તો એમાં
સવાલ અમે ડીસામાં અમારે ઠાકોર સમાજની બહુમત છે વર્ષોથી. 5 તાલુકા એવા છે જ્યાં ઠાકોર સમાજનું વર્ચસ્વ છે, પરંતુ સવાલ છેલ્લે શું ઠાકોર સમાજના એકલા મતથી જીતી જવાય છે? તો કે ના. તો એમને અન્ય મતો જો ભેગા કરવા હોય, પણ ધીરે ધીરે જેમ ચૂંટણી આવશે એમ સોશિયલ મીડિયા પર ફેક્ટ અને એગ્રેસિવનેસ એ જ્યારે પ્રચારનો આખરી તબક્કો જ્યારે આવશે ને ત્યારે પછી લોકોને કોને મત કરવો. ગેનીબેન ચહેરો છે, ગેનીબેન લોકનાયક છે, ગેનીબેન જમીન સાથે જોડાયેલા છે, પરંતુ આખરે લડાઈ તો બૂથથી વોટ સુધી ને વોટથી રિઝલ્ટ સુધી જે કરવાનું છે એમાં ગેનીબેનના કાર્યકરો, ગેનીબેનને અત્યારે ઠાકોર સમાજનો ટેકો નો ડાઉટ, ગેનીબેનને જે કોંગ્રેસની વિચારધારા છે એનો વણ બોલ્યો એક ટેકો, પણ સામે ભાજપને તો ભાજપને મોદી સાહેબનો ચહેરો, Gujarat નું શાસન, ચૌધરી સમાજ અને પ્લસ ભાજપના કાર્યકરો. આનો મુકાબલો ગેનીબેન ક્યારે ના કરી શકે. એક વિધાનસભા ક્ષેત્ર પૂરતી વાત હતી, જે તે સમયે શંકરભાઈ વિરોધમાં કેટલા લોકો ષડયંત્ર કરી અને ગેનીબેનને એક મોટો ચહેરો બનાવી દીધો. બાકી શંકરભાઈ ચૌધરી એ વખતે પણ વાવમાં જ્યારે પરિણામ આવ્યું એના બીજા દિવસે શંકરભાઈએ જ્યારે પહેલી વખત હાર્યા વખતની વાત કરું વાવથી, જ્યારે શંકરભાઈએ જ્યારે જનમેદની એકઠી કરીને એ જોઈને તમને એમ લાગે શંકરભાઈ હાર્યા જ નતા, પરંતુ એક એ ઉલટફેર થયો. એનાથી ગેનીબેન એવડો મોટો ચહેરો નથી ત્યાં કે બનાસકાંઠાની અંદર એમને ઠેર ઠેર કાર્યકરો, ઠેર ઠેર નેટવર્ક અને ઠેર ઠેર એમને બૂથ લેવલના માણસો મળી રહે.
ભાઈ, આપ જે તપનભાઈની વાત સાથે કેટલા સહમત છો? જે પ્રકારે વાત કરી છે વાવથી તો ચોક્કસથી જે તેમણે વાત કરી છે, પરંતુ બીજી તરફ વિકાસ પણ વાવનો રૂંધાયો છે તે પણ તેમણે વાત કરી છે અને તમામ વોટ મહત્વપૂર્ણ હોય છે. ખાસ ચૌધરી સમાજના જે 2 લાખથી 2.5 લાખ કરતાં વધુ ચૌધરી સમાજ છે, આ સિવાય 1.75 લાખ જેટલા મતદારો દલિત અને આદિવાસી સમાજ પણ ત્યાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવાનો છે. એટલે આમાં ચોક્કસથી જે 1.75 લાખ દલિત અને આદિવાસી સમાજ છે તે અહીંયા કિંગમેકર સાબિત થઈ શકે છે. તે કોની તરફ જશે, આપને શું લાગે છે?
એમાં મોટું ઉત્તર Gujarat ની એક બેઠકો માટેનું એક મોટામાં મોટું સૌથી પ્લસ પાસું દરેક માટે ભાજપ માટે જોઈએ તો એ બધી સીટ પર એ છે કે મોદી ઉત્તર Gujarat થી બિલોંગ કરે છે, મહેસાણાથી બિલોંગ કરે છે. એટલે અમારા વડાપ્રધાન જે અમારા ગુજરાતી વડાપ્રધાન તરીકેની લોકોમાં જે ભાવના છે, જે મતદારોને રાજકીય પક્ષોની કોઈ વિચારધારા સાથે કોઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર કેન્ડિડેટ, એની કામગીરી, એનો પક્ષ, આ વસ્તુ જોઈને જે લોકો મતદાન કરતા હોય છે, એમાં આ જે 15થી 20% મતદારો એવા છે કે જે લોકોને માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદીની Gujarat ના અને ગુજરાતી તરીકેના અને ઉત્તર Gujarat ના મહેસાણાના નેતા તરીકે સ્વીકાર્ય છે અને એના કારણે સૌથી મોટો એડવાન્ટેજ ભાજપને મળે છે. સેકન્ડ થિંગ એવું આવે છે કે જે નાની નાની કોમ છે ત્યાં આગળની, એમાં નોન ગુજરાતી એટલે રાજસ્થાનના ઘણા બધા આવેલા છે, બ્રાહ્મણ કોમ્યુનિટી વધારે છે ત્યાં આગળ, દાતાથી માંડીને અંબાજી સુધીના દાતા અંબાજીના પટ્ટામાં થોડા ટ્રાઇબલ વોટર્સ બી છે. એ બધા વોટર્સ વિધાનસભામાં સપોઝ કોંગ્રેસની ફેવરમાં વોટિંગ કરેલું છે, વોટ એમના જીતેલા છે, એના ધારાસભ્ય બી બનેલા છે, એમને એમ ગેનીબેન જીતતા નથી. પણ પર્ટિક્યુલર એવું થાય છે કે જ્યારે સમગ્ર ભારત માટે લોકસભાની સીટની વાત આવે છે ત્યારે લોકો એમ વિચારે છે કે આપણા ગુજરાતી વડાપ્રધાન, આપણા નરેન્દ્રભાઈ, આપણા એ જે બિલોંગનેસ પ્રજામાં સંકટ થઈ ગયેલું છે, એનો એડવાન્ટેજ ભાજપને મળે છે. અને તપનભાઈએ જે રીતે કીધું કે કોંગ્રેસમાં બૂથથી મતદાન મથક સુધીનું જે આયોજન કરવાની વાત આવે છે, એ કદાચ એમની વાત સાચી છે, એ ઘણા કારણોથી રહી બી જાય છે, પણ એનું કારણ એ છે કે સૌથી મોટો બેનિફિટ ભાજપને એ છે કે શંકરભાઈનો વન મેન શો છે. બનાસકાંઠામાં શંકરભાઈ શીર્ષસ્થ નેતા બની ગયેલા છે. એમના ગાઈડલાઈન, એમની સાથે બધા જ રહીને ટીમ વર્કથી, સૌથી મોટી બાબત એ છે કે ટીમ વર્કથી ત્યાં આગળ બધા જ લોકો લોકસભા જીતાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એના કારણે બહુ અંડર કરંટ એવો છે કે ભાજપ જીતે જ છે. બરાબર, સોશિયલ મીડિયામાં કે મીડિયામાં ગેનીબેન એક એગ્રેસિવ લીડર તરીકે પોતાની ઓળખ સ્થાપિત કરી લીધેલી છે. પણ બીજી બધી સીટો પર તમે જોવા જાઓ, એટલે વિધાનસભાની બીજી સીટો પર જોવા જાઓ તો જાણે ડીસામાં ગોવાભાઈ જેવા કદ્દાવર નેતા ભાજપમાં આવી ગયેલા હોય, તો ડીસામાં જેમ વાત કરી કે લીલાધરભાઈ બી જૂના હતા, ગોરધનભાઈ માળી હતા, પ્રવીણભાઈ માળી અત્યારે ખૂબ સારું કામ કરે, શશિકાંત પંડ્યા સારું કામ કરે. આવી ટીમ બધા જ લોકો મતભેદો ભૂલીને જ્યારે લોકસભાના ઉમેદવારને બી પછી ગણીએ, પણ ભાજપને જીતાડવા જ્યારે કટિબદ્ધ થયેલો હોય ત્યારે સ્વાભાવિક છે કે એડવાન્ટેજ ટુ બીજેપી હાલની તારીખમાં ગણી શકાય. હાર જીતની લીડમાં કદાચ વધઘટ થઈ શકે, જેટલું પરબતભાઈ જેટલા વોટે જીતેલા એનાથી 5-25 હજાર વોટે કદાચ ઓછી લીડે બી જીતે, પણ જીતવાનો ચાન્સ પહેલો હાલની તારીખમાં બેન રેખાબેનને ગણી શકાય.
જે પ્રકારે ત્રણ ટર્મની આપણે છેલ્લી અહીંયા વાત કરીએ, 2009માં માત્ર 10,000ની લીડથી ભાજપને હારનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ ત્યારબાદ 2014 હોય કે 2019, તેમાં ભાજપે જીત મેળવી છે. 3 લાખ કરતાં વધુની લીડથી મેળવી છે જીત 2019માં પરબત પટેલે. હવે વાત કરીએ જે મુખ્ય પાસું છે, ક્ષત્રિય ઠાકોર સમાજ 4.50 લાખથી વધુ. તપનભાઈ, 4.50 લાખથી વધુ જે ક્ષત્રિય ઠાકોર સમાજ છે તે કોની તરફ હશે? જે ગેનીબેન ઠાકોર છે તેમની તરફ વધારે મતદારો હશે કે પછી બે તરફ જોવા મળશે, ભાજપ અને કોંગ્રેસ?
દરેકની પોતાની જે વિચારધારા છે ને, અત્યારે જે ઇસ્યુ ચાલે છે રૂપાલા સાહેબનું, અને જ્યારે સામાજિક વાત આવે એટલે સ્વાભાવિક છે કે લોકો જાહેરમાં બોલે નહીં કે ભાઈ મારે કોંગ્રેસને વોટ આપવો છે અથવા મારે ભાજપને વોટ આપવો છે. એક સામાજિક જ્યારે બ્યુગલ ફૂંકાતું એટલે લોકો સમાજની જોડે બેસે, સમાજની જોડે જાય, સમાજની રેલીઓમાં જાય અને તમને કેવું એટમોસ્ફિયરિકલ લાગે કે ના ભાઈ આ વખતે તો ભાજપને આની ભયંકર તકલીફ પડશે. પણ જે અંદરની વિચારધારા છે, જે Gujarat ના શાસનમાં, ભાજપના શાસનમાં જે પ્રગતિ જોઈ છે અને મોદી સાહેબના બેસવા પછી Gujarat માં ગિફ્ટ સિટી હોય, મેટ્રો ટ્રેન હોય, Gujarat માં ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, સેન્ટ્રલની જેટલી બધી યોજનાઓ જે બેનિફિટ મળી રહ્યો છે અને એ સોશિયલ મીડિયા અને મીડિયાના કારણે હવે લોકોથી અજાણ નથી. અત્યારે
વાત કરીએ આપણે
જો બનાસકાંઠામાં હું તમને કહું તો સૌથી મોટો ભારતમાલા પ્રોજેક્ટ ચાલે છે અત્યારે, જે હાઈવેનો, સેન્ટ્રલ ગવર્મેન્ટની. બનાસકાંઠામાં પાલનપુર જોડે મોટું લોજિસ્ટિક પાર્ક બનાવ્યું. ઓકે, બનાસકાંઠામાં જેટલા પણ રેલવેના લગતા ઓવરબ્રિજ છે એ લોકો ઉપર ઓવરબ્રિજ બનવાનું, એલિવેટર બ્રિજ બનવાના કામો ચાલે છે. આ સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત કરું છું. અને જે હાઈવે બનાસકાંઠામાંથી નીકળે છે, નેશનલ હાઈવે, એને તમે વર્ષોથી જોઈએ છે કે એનું મેન્ટેનન્સ અને એનું કામગીરી. આજે લોકોને શું છે, થરાદ, વાવ અને ધાનેરા જેવો જે બોર્ડર સતી જે ગામડા હતા ત્યાં રોડ ભારતમાલા હાઈવે નીકળવાથી જે અત્યારે ત્યાં વિકાસ બદલાયો છે. થરાદ એ હવે બનાસકાંઠાનું મોટા મોટું સેન્ટર થઈ ગયું. જે ભૂતકાળમાં ડીસા પાલનપુર ગણાતું હતું એની જગ્યાએ ભારતમાલા પ્રોજેક્ટ, નર્મદાનું પાણી અને ડેવલપમેન્ટ. તમે આજે જુઓ નડાબેટનો પ્રોજેક્ટ, નડાબેટને વાઘા બોર્ડર જેવું બનાવવાનું કામ ધીરે ધીરે ચાલી રહ્યું છે. તો સ્થાનિક લેવલે આની ઇફેક્ટ દેખાય અને ક્ષત્રિય, ઠાકોર આ બધું સામાજિક લેવલે ભેગા થાય એમાં કોઈ નવાઈ નથી. પણ અંતે મત મૂકવા જયારે જાય અંદર એટલે એમને દેખાય છે કે મોદી સાહેબને વોટ કરવાનો છે અને મોદી સાહેબ જે કામગીરી કરી રહ્યા છે, રામ મંદિર, 370ની કલમ, આ તમામ ઇસ્યુ ભાજપના કાર્યકરો ડોર ટુ ડોર અને એવા સોશિયલ મીડિયા દ્વારા લોકોના માનસ સુધી અસર કરે છે કે કોઈ પણ પ્રકારના વંટોળ Gujarat માં નહીં ચાલે એવું મારું માનવું છે.
જયેન્દ્રભાઈ, જે ગ્રામીણ વિસ્તારની વાત કરીએ તો 84% જેટલો ગ્રામીણ વિસ્તાર જે બનાસકાંઠામાં ખાસ અસર કરતો હોય છે અને ગ્રામીણ વિસ્તારમાં આપણે એવું કહેતા હોઈએ છીએ કે કોંગ્રેસ મજબૂત ગ્રામીણ વિસ્તારમાં જે હતી 2019 પહેલાંની આપણે વાત કરીએ ત્યારે 2022માં પડતું તો કંઈક અલગ જ જોવા મળ્યું, પરંતુ ગ્રામીણ વિસ્તાર મહત્વનો ભાગ ભજવવાનો છે અહીંયા બનાસકાંઠામાં 84%. આપને શું લાગે છે, ગ્રામીણ વિસ્તારમાં કેટલો વિકાસ છે અને તે લોકો કોનો સાથ આપશે?
આમાં કેવું છે કે દરેક જગ્યાનો, આખા જિલ્લામાં દરેક એરિયાનો અલગ અલગ વિકાસ બેઝ અલગ છે. કે જાણે અંબાજી દાંતાનો પટ્ટો તમે જુઓ તો ત્યાં આગળ માઇનિંગનો સરસ મજાનો ધંધો ચાલુ થઈ ગયો છે. કોઈ પણ પ્રકારની બીજી કોઈ હેરાનગતિ નથી ને સરસ મજાનો ધંધો ચાલે છે. તમે ડીસામાં આવો તો ડીસામાં પોટેટો પ્રોસેસના હાઉસ કોલ્ડ સ્ટોરેજો થઈ ગયા છે. એના કારણે આજુબાજુના ખેડૂતોને નો ડાઉટ ક્યારેક ભાવમાં ઘટાડો થઈ જાય છે. એ માર્કેટ આખું કોમોડિટી માર્કેટ આખું અલગ બેઝ છે. પણ ખેડૂતોને જ્યારે ભાવ જરૂર પ્રમાણે મળતા નથી ત્યારે એ લોકો કોલ્ડ સ્ટોરેજમાં મૂકીને જ્યારે બી તેજી આવે છે ત્યારે એનો ભાવ એ ભાવ પ્રમાણે વેચીને આર્થિક રીતે સદ્ધર બની શકે છે. એટલે પરિસ્થિતિ એ આવી કે જાણે ડીસામાં કોલ્ડ સ્ટોરેજો અને પોટેટોના બિઝનેસ ચાલ્યા, જાણે ત્યાં આગળ માઇનિંગના ઘણા મોટા કંપનીઓ ચાલુ થઈ ગઈ છે, અંબાજીથી માંડીને દાંતાની વચ્ચે અમીરગઢ સુધીના પટ્ટામાં આ બાજુ. એવી રીતે થરાદવાળો જે કોસ્ટલ હાઈવે જો તે નેશનલ હાઈવે જે બન્યો નવો કોરિડોર, એના કારણે હાઈવે પરના આવેલા ગામોના ખેડૂતો સમૃદ્ધ થયા, એ લોકોને ખૂબ મોટા ભાવે વળતર મળી, એની જમીનોનું વળતર મળ્યું, એના કારણે એક આર્થિક રીતે એ લોકો સદ્ધર થયા. જેમ તપનભાઈએ કીધું કે પહેલા ડીસા અને પાલનપુરની જ ગણતરી થતી હતી, એના બદલે હવે થરાદ આવી ગયું, રાધનપુર આવી ગયું. ભલે સીટ પાટણમાં આવતી હોય પણ જિલ્લાના જે પ્રભાવ છે, જે લોકો પર પ્રભાવ છે એ લોકો જોઈ શકે છે. એક માઇનસ પોઈન્ટ અત્યારે ચર્ચામાં એ આવે છે અને મને બે વસ્તુ લાગે છે કે જે રીતે સોશિયલ મીડિયામાં કે મીડિયાના લોકોને જે ભાજપના કેટલાક અસંતુષ્ટો કે જે લોકોને ટિકિટની મહત્વાકાંક્ષા હતી કે કોઈ પદની મહત્વાકાંક્ષા હતી અને છેલ્લા 3, 4, 5 વર્ષથી એ કોઈ જગ્યાએ પહોંચી નથી શક્યા, એ જ લોકો એવી વાત કરે છે કે કાંટેકી ટક્કર આવી છે અને એના કારણે સોશિયલ મીડિયામાં કે મીડિયામાં એવું ચાલે છે કે બનાસકાંઠા સીટમાં આ પરિસ્થિતિ આવી છે. પણ તપનભાઈએ કીધું એમ ચૂંટણી સમયે જે રીતે ભાજપની ટીમ છે, કાર્યકર્તાઓની જે ફોજ છે, સંગઠનનું જે માળખું છે, એને લઈને બહુ મજાનું કામ થશે અને એવું લાગે છે કે ટક્કર તો છે જ અત્યારે જ્યાં સુધી ચૂંટણીની પ્રોસેસ ચાલશે ત્યાં સુધી, પણ એડવાન્ટેજ બીજેપીને 100% મળી શકે એવું મને લાગે છે.
ઉમેદવાર છે તપનભાઈ, વચ્ચે જેવી ચર્ચાઓ પણ ચાલી હતી કે રેખાબેન ચૌધરીને લઈને પણ જે અવિશ્વાસ દેખાવા મળી રહ્યું છે બનાસકાંઠા ભાજપમાં, તેવી પણ ચર્ચાઓએ વચ્ચે જોર પકડ્યું હતું અને 16 તારીખે તેઓ હવે ફોર્મ પણ કદાચ ભરવાના, આગામી સમયમાં ફોર્મ પણ ભરવાના છે. શું લાગે છે, એ ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક સાચી હતી? એવો કોઈ અસંતોષ રેખાબેન ચૌધરીને લઈને જોવા મળ્યો હતો કે કઈ?
હું અસંતોષ તો રહેવાનું કે જયારે ટિકિટ એકને આપવાની હોય અને એના મહત્વાકાંક્ષી નેતા એ જ બને જેના પાસે મહત્વાકાંક્ષા હોય, એટલે સ્વાભાવિક છે કે થોડા સમય માટે રોષ હોય.
હમ હમ હમ
પણ તમે જો ભાજપ અને કોંગ્રેસ બે પાર્ટીની અંદર જ્યારે ભાજપનો કાર્યકર નારાજ થાય છે તો ક્યાંક એની વ્યથા રજૂ કરે અને મોવડી મંડળ જયારે સમજાવે ત્યારે કામે લાગી જાય. ત્યારે કોંગ્રેસની અંદર જયારે અસંતોષ જાગે, યા તો કોંગ્રેસ છોડીને ભાજપમાં જતો રહે, યા પછી એ કોંગ્રેસના જાહેરમાં જ કોંગ્રેસમાં હોય ચાલુ થઈ જાય બોલવાનું કે ભાઈ આમ છે તેમ છે ફલાણું. કેટલાય સમયથી ભાજપના કોંગ્રેસી નેતાઓને જે ફ્લો આવે છે એ શું છે? ભાજપમાં વર્ષોથી કોંગ્રેસે એક પરિવારને અહીંયા સાચવીને બેઠું છે અને એના કારણે ધીરે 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 કોંગ્રેસ નેસ્ત નાબૂદ થઈ ગઈ. અર્જુનભાઈ મોઢવાડિયા જેવા મોટા મોટા દિગ્ગજો જો આવતા હોય તો એક પરિવારની જે જાગીરી બની ગઈ, ઉપર ગાંધી પરિવાર અને અહીંયા સોલંકી સાહેબનો પરિવાર, ત્યાં ઘડીક અમિતભાઈ બેસે, ઘડીક ભરતસિંહ બેસે, પણ ટૂંકમાં એ 4-5 જણાની બહાર કોંગ્રેસનો વિકાસ થયો જ નથી. અને વિકાસ જયારે કાર્યકરોની વાત, ધારો કે બનાસકાંઠાને એક ઉદાહરણ આપું, રાજ્યસભાના સાંસદ તરીકે દિનેશભાઈને મૂક્યા હતા, એ વખતે કાર્યકરોને એવું લાગે કે ખરેખર કાર્યકર તરીકે ભાજપમાં ગમે ત્યારે આપણી મહત્વાકાંક્ષા સંતોષાશે. એ કોંગ્રેસમાં ક્યારેય નથી શક્ય. કોંગ્રેસમાં જે આ છેલ્લે ગોવાભાઈ 4 વખત હાર્યા તો ગોવાભાઈને ટિકિટ આપતા હતા. એવું કેટલી જગ્યાએ છે કે એક લોકો જગ્યા આપતા જ નથી. અને એક જે જયેન્દ્રભાઈ વાત કરી કે વિકાસની વાત, તો કેન્દ્ર સરકારના મોદી સાહેબના વાથી તમે વિચાર કરો કે તારંગા ટેમ્પલ વાળી લાઈન હવે અંબાજીને રેલવેથી જોડવાની, ટૂંક સમયમાં અંબાજીને એરપોર્ટ સાથે પણ કનેક્ટ કરી દેશે. તમે આમ અત્યારે બહુ નાની વાત લાગશે, પણ જ્યારે એનો વિકાસ થાય, જ્યારે રેલવેની અવર જવર થશે, ત્યારે લોકોને ખબર પડશે કે ભાઈ મોદી સાહેબના વોટ કેમ હાલતા હતા લોકો.
અને તપનભાઈ, સમયનો અભાવ છે, એક એક વાક્યમાં જવાબ છે, કેટલી લીડ આ વખતે દેખાઈ રહી છે? 2009માં 10,000ની લીડથી ભાજપને હારનો સામનો કરવો પડ્યો, પરંતુ 14 અને 16માં સારી એવી લીડથી જીત્યા, છેલ્લે 3 લાખની લીડથી 2019માં જીત્યા. આ વખતે શું લાગે છે, કેટલી લીડ હશે? શું એક એપ્રોક્સિમેટ જયેન્દ્રભાઈ, આપ શું કહેશો?
પાછળના આંકડા તમે આપણે ભૂલી જાઓ, પણ આ વખતે રેખાબેન ચૌધરી અવશ્ય 2 લાખ ઉપરની લીડથી જીતશે, એમાં કોઈ બે મત નથી.
આ 100% લીડ સારી જ આવશે કે ભાજપનું સંગઠનનું માળખું બહુ મોટું મજબૂત છે, શંકરભાઈની ટીમ મજબૂત છે, શંકરભાઈની ગાઈડલાઈન મજબૂત, એમની ગાઈડન્સ મજબૂત છે અને આ બધાના કારણે સ્વાભાવિક છે કે કેટલાક મતદારો સુધી મતદાન મથક સુધી લઈ જનારા કાર્યકર્તાઓ હોવાના કારણે ગરમીની ગમે તેવી સ્થિતિ હશે, ગરમી હશે એ સિઝનમાં, પણ મતદાન જેટલું વધારે થશે એટલી લીડ ભાજપની વધશે એવું મને લાગે છે.
હવે જોવાનું છે આ વખતે બનાસકાંઠામાં જે એક ચર્ચાઓ તો છે કે ગેનીબેન એક મજબૂત ચહેરો છે, પરંતુ જે પ્રકારે સમગ્ર બનાસકાંઠાની આપણે વાત કરીએ તો ત્યાં ભાજપનું પલડું ભારે નજરે આવી રહ્યું છે. હવે 7 તારીખે મતદાન છે અને ત્યારબાદ પરિણામમાં 4 જૂને કોણ બાજી મારે છે તે જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા તપનભાઈ અને જયેન્દ્રભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.